દાંતાના ઘરેડા પ્રાથમિક શાળામાં મતદાન કેન્દ્ર પરથી કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિડીયો વાયરલ. દાંતાના ઘરેડા પ્રાથમિક શાળા મતદાન કેન્દ્ર પરથી કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિડીયો વાયરલ. ખોટો સીઆરપીએફ અધિકાર બનીને લોકોને ડરાવી ભાજપ તરફ વોટિંગ કરાવતો હોવાના આક્ષેપ. પ્રકાશ ચૌધરી નામનો શખ્સ હોવાનું ગેનીબેન ઠાકોરનું ઉચ્ચારણ. ગેનીબેન ઠાકોરનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ.
ચાલુ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ચાલુ મતદાને આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
જી, ઓકે બેન.
આજે સાતમી મે એટલે લોકશાહીના પર્વની ઉજવણી અને દેશના સમગ્ર દેશના લોકો બંધારણીય હક પ્રમાણે લોકશાહીમાં એમણે મતાધિકાર આપેલો છે અને પાંચ વર્ષે લોકોને ચૂંટવા માટેની એક બંધારણીય સિસ્ટમ છે અને ગૌરવભેર, સન્માનભેર અને નિર્ભય રીતે મતદારોને મતદાન કરવા માટેનો એક બંધારણીય હક એ આપણાને બાબા સાહેબ આંબેડકરના બંધારણે આપ્યો છે. ત્યારે લોકોના દિલમાં જેનું સ્થાન ન હોય એ લોકો પ્રોપગંડા કરીને સામ દામ દંડ એક દબાવની રાજનીતિ આજે દાંતા તાલુકાના ધરેડા, વસી આ બધા જ જે આદિવાસીઓના ગામો છે એ ગામોમાં બહારના ચૌધરી બીજા જિલ્લાના આવીને સીઆરપીએફની પોલીસની નકલી પ્લેટો, પોલીસની નકલી પ્લેટો બધા મતદારોને ધમકાવી રહ્યા છે, એમને ભાજપમાં મત આપવા માટે પ્રેરિત કરી રહ્યા છે. અમે એનો લોકેશનનો વિડીયો ટેગ કરીને જિલ્લા પોલીસ વડાને એના ટાઈમે મોકલી આપ્યો, જ્યારે ઘટના બની ત્યારે કલેક્ટરને પણ મોકલી આપ્યો. અને છતાં એમની કક્ષા કેવી, અમે માત્ર એને એવું કીધું કે ભાઈ આ બહારના મતદારો ચૂંટણીના મતદાનના દિવસે અહીં રહી શકે નહીં, તમે પાલનપુરથી અને મહેસાણા જિલ્લાથી અહીં શા માટે આવ્યા છો? છતાં એને હાથે એના પોતાના કપડાં ફાડી અને એમ કહે કે ગેનીબેને અમારા ઉપર હુમલો કર્યો અને એમના માણસોએ હુમલો કર્યો. તો હું પોલીસ વડાને અને જિલ્લા પોલીસ વહીવટીતંત્રને, ચૂંટણી પંચને અપીલ કરું, વિનંતી કરું કે ત્યાંના પોલીસ અધિકારીઓ હતા એમનો અભિપ્રાય લે, ત્યાં જે આગેવાનો મતદારો હતા એનો અભિપ્રાય લે અને એનું લોકેશન ટેગ કરે અને એને પોતાને મારી નજરની સામે લાવે કે જ્યારે એ અહીંયા ત્યાં હતો એને અમે એનું આઈડેન્ટિટી કાર્ડ પણ જોયું અને એમ જ કીધું કે ભાઈ તું આ જે પોલીસની પ્લેટો લઈને લગાવીને ફરે છે એ પોલીસનું અપમાન છે અને બહુ પોલીસ થવાના અને પોલીસ બનવાના બહુ ઉમળકા હોય તો ભણવું જ હોય, પરીક્ષાઓ પાસ કરવી જોઈએ અને આવી ડુપ્લિકેટ પોલીસો ન બનાવરાય, એ પોલીસ વિભાગનું પણ અપમાન છે. અને આવા માણસો જ્યારે એક વહીવટી તંત્ર કે પોલીસ કે પોલીસના ઉપરના પોલીસના વડાઓના રેમ નજર હેઠળ જ્યારે આવો સત્તાનો દુરુપયોગ કરતા હોય એની સામે પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. અને નહીંતર હું એમ માનીશ કે પોલીસ ડિપાર્ટમેન્ટને એમનું અપમાન કાલ તો કોઈ આઈએએસ નકલી બની જાય છે, કોઈ આઈપીએસ નકલી બની જાય છે અને આ વહીવટી તંત્રના માધ્યમથી કેવડું મોટું નુકસાન કરશે. એટલે આ બાબતની ગંભીરતા લઈ અને પોલીસ વડા તટસ્થ તપાસ કરી અને જો એણે જાતે કપડાં ફાડીને આ રીતે કર્યું હોય તો ફરી પણ એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને સાચી વાસ્તવિકતા ઉપર લાવી અને લોકોની સમક્ષ મૂકે એવી હું એમની પાસે અપેક્ષા રાખું.
બેન, બનાસકાંઠામાં જે મતદાર વધારે થઈ રહ્યું છે તો તેને આપ કઈ રીતે જોવો છો જોવો છો?
સમગ્ર ગુજરાતમાં હું માનું ત્યાં સુધી બનાસકાંઠાનું મતદાન એ આ લોકસભા લેવલે સૌથી ઊંચું હશે અને સાચી લોકશાહીના દર્શન એ બનાસકાંઠા કરાવી રહ્યો છે. હું તો હજી એવું માનું છું કે જેમ પંચાયતમાં નેવુંથી પંચાણું ટકા વોટિંગ થાય એમ લોકસભા પર સ્વરીતે જાતે લોકો મતદાન કરીને પોતાનો મત જાતે વ્યક્ત કરે એ સિસ્ટમ આવશે ત્યારે સાચા લોકશાહીના દર્શન થશે. પણ આજના દિવસે તો બનાસકાંઠા જિલ્લાએ ક્યાંક ને ક્યાંક તંદુરસ્ત લોકશાહીના દર્શન કરાવ્યા.